હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope તમે બધા મજામાં હશો. આગળના વિડીયોમાં આપણે જોયું કે આપણું ફ્લાવરનો નમૂનો છે એ થોડોક છે એ હજી અધૂરો છે, તો આ વિડીયોમાં છે હું તમને કમ્પ્લીટ કરીને બતાવું કે કઈ રીતે છે એ પૂરું થાય થાય છે. જો અહીંયા છે એ આપણે ક્રોસની છે એ સાઈડમાં જે આપણે ક્રોસ નાખ્યા છે ખૂણા ઉપર, એની છે એ શરૂઆત છે એ આપણે થઈ ગઈ છે. જો તમે જોઈ શકો છો કે હવે છે એ થોડીક જ લાઈન આપણે નાખશું તો આપણી છે એ ફ્લાવર છે એ કમ્પ્લીટ થઈ જશે. જે ઓલી સાઈડ નમૂનો નાખ્યો એ સેમ ટુ સેમ છે એ આપણે આ સાઈડ નાખવાનો છે, એમાં છે એ કાંઈ ફેરફાર છે એ કરવાનો નથી. જો તમે જોઈ શકો છો કે હવે છે એ આપણે જે ઓલી સાઈડના ભાગમાં પાંખડીમાં છે વચ્ચે વચ્ચે મોતી નાખતા હતા એ પણ છે નાખવાની છે એ શરૂઆત થઈ ગઈ છે. તમને જો આમાં કોઈ મોતી ન દેખાતા હોય, ક્યાંય એકેય જગ્યાએ ગણવામાં મિસ્ટેક થતી હોય તો તમે મને છે એ કોમેન્ટ કરીને જણાવજો, હું તમને કહીશ કે કઈ જગ્યાએ છે એ કેટલા મોતી આવે છે. જો તમે જોઈ શકો છો કે અહીંયા છે એ આપણી આઠ સાત અને આઠમી પાંખડી પણ છે એ કમ્પ્લીટ થવા આવી છે. હવે બે જ લાઈન છે એ નાખશો એટલે એ પાંખડી પણ છે એ કેવી થઈ જશે તો કે કમ્પ્લીટ થઈ જશે. તમને છે એ આ ફ્લાવરનો નમૂનો છે એ કેવો લાગ્યો કોમેન્ટ કરીને છે એ જણાવજો. જો ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને રાખજો, જેનાથી છે હું કોઈ પણ નવા વિડીયો મૂકું તો તમને તરત જોવા મળે. અને જો તમારે કોઈ નવા નમૂના શીખવા હોય તો મને છે એ કોમેન્ટ કરજો, તો હું છે એ તમને આવી રીતના છે એ શીખવાડીશ કે કઈ રીતે છે એ કયો નમૂનો છે એ બને છે. જો આવી રીતનું છે એ ઠેક સુધી છે એ આપણું તોરણ છે એ બનશે.
અહીંયા છે એ આપણે કમ્પ્લીટ છે એ ફ્લાવરનો નમૂનો છે એ પૂરો થાય છે. તમે જોઈ શકો છો કે જે છે એ ઓલી સાઈડના ભાગમાં નમૂનો હતો એ સેમ ટુ સેમ છે એ આપણે આ સાઈડના ભાગમાં લીધો છે. આ વચ્ચેની લાઈન છે ત્યાંથી છે એ બે ભાગ કરી દો એટલે છે એ આ સાઈડનો જે નમૂનો છે એ જ આ સાઈડ છે એ આવે છે. સેમ ટુ સેમ જ છે બે સાઈડ. એક સાઈડનું જોઈ લ્યો એટલે બીજી સાઈડ છે એ જોવાની જરૂર પડતી જ નથી. હવે છેલ્લી એક લાઈન છે એ હું તમને નાખીને છે એ દેખાડું. જો તમે જોઈ શકો છો કે અહીંયા છે એ કમ્પ્લીટ છે એ આપણી હાથી ગોટીનું તોરણ કઈ રીતે બનાવવું એનો છે મેં.